અમદાવાદમાં સાયબર સેલે વન્યજીવ તસ્કરીના એક મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે, જેમાં લુપ્તપ્રાય ઇન્ડિયન સ્ટાર કાચબાનો ગેરકાયદેસર વેપાર થતો હતો. અમદાવાદ ગ્રામ્યના એસપી ઓમપ્રકાશ જાટ તેમજ ડોક્ટર મિનલ જાની અને તેમની ટીમે ગુપ્ત માહિતીના આધારે આ કાર્યવાહી કરી. તસ્કરો સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો ઉપયોગ કરીને પોતાનો વેપાર ચલાવતા હતા. તસ્કરી માટે અમદાવાદ Dog Lovers નામના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટનો ઉપયોગ થતો હતો. પોલીસે આ એકાઉન્ટને ટ્રેસ કરીને ગેરકાયદેસર હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે.
જાની, નાયબ વન સંરક્ષક, અમદાવાદ. અત્યારે જે ભારતીય સ્ટાર કાચબાનો ઓનલાઈન વેપાર ચાલતો હતો તે Ahmedabad Dog Lovers Instagram page હતું. એના ઉપરથી એ લોકો ડોગના વેચાણનું સાથે સાથે કોક કોક વાર કાચબાના વેચાણ માટેની જાહેરાતો મૂકી દેતા હતા. આ જાહેરાત ઉપર જે વન વિભાગ છે એની નજર માર્ચ બે હજાર પચીસમાં પડી અને માર્ચ બે હજાર પચીસથી જ અમારો જે સ્ટાફ છે એ સતત આ જે પેજ છે એની અંદર નજર રાખી રહ્યો હતો એ પેજ ઉપર. અને જ્યારે ગત મહિનાની અંદર જ અમે એક ફરીને જાહેરાત આવી તો તાત્કાલિક જે ડમી કસ્ટમર બનાવી અને અમે લોકોએ એક સર્ચ ઓપરેશન ચાલુ કર્યું આને પકડવા માટેનું. તો જ્યાં અમારે એક જે પકડવા માટે ડમી કસ્ટમર જે હતો એને રેપિડો મારફતે દસ કાચબાની ડિલિવરી મળી હતી. એનાથી આગળ અમે એસપી સાહેબ ગ્રામ્યનો સંપર્ક કર્યો હતો અને આરોપીને પકડવા માટે અમે એમની મદદ માંગી હતી. આ જે ભારતીય સ્ટાર કાચબા છે એ ભારતીય જે વન્ય પ્રાણી Wildlife Protection act ઓગણીસો બોતેર અને સુધારા ઓગણીસો બાવીસ પ્રમાણે શિડ્યુલ વનની પ્રજાતિ છે અને જેમ સાહેબે કીધું એમ વાઘ અને સિંહ જેટલું જ સંરક્ષણ આ ભારતીય સ્ટાર કાચબાઓને મળેલું છે અને એની અંદર જો પકડાય તો આ બિનજામીનપાત્ર ગુનો ગણાય છે. તેને પકડવું, તેને તમે અડી ના શકો, તેને ટીઝ એટલે છંછેડી ના શકો, તેનો રંજાડ ના કરી શકો, તેને વેપાર ના કરી શકો, તેને તમે ગોંધીને તમારા રૂમમાં, ખેતરમાં, વાડામાં રાખી ના શકો અને આમ કરવાથી તમને સાત વર્ષ સુધીની સજા થઈ શકે છે અને આ બિનજામીનપાત્ર ગુનો છે. મોટા ભાગે લક્ષ્મીના પ્રતીક તરીકે ગણાતું હોય છે અને એક ગુડવિલની ગુડ પ્રોસ્પેરિટી આવે ઘરમાં એની માટે બધા રાખતા હોય છે.
આ ઓપરેશનમાં ઇન્ડિયન સ્ટાર કાચબા જપ્ત કરવામાં આવ્યા છે. રેકેટના સ્તરની વાત કરીએ તો આ રેકેટના તાર માત્ર ગુજરાત પૂરતા સીમિત નથી. પોલીસે વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર અને IT એક્ટની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
અ, અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને અ, અમદાવાદ Forest Department તરફથી અ, એક સંયુક્ત ઓપરેશન કરવામાં આવ્યો હતો. આ જે ઓપરેશન હતું, આ ઓપરેશનમાં અ, અમદાવાદના ડીસીએફ ડૉક્ટર મિનલ જાની, અ, એના તરફથી અમે એક અ, બાતમી આપવામાં આવી હતી અને એના તરફથી અમારી તરફથી એક એક મદદ પણ માંગવામાં આવી હતી કે જે એક એક્યુઝ છે જે કાચબાની જે સ્ટાર ટોર્ટોઇઝ છે એની ટ્રેડિંગ કરે છે, એને ઓનલાઈન કરે છે. આ આ એને ટ્રેસ કરવા માટે અને એને આખો નેટવર્કને બસ્ટ કરવા માટે આપની મદદ જોઈએ. તો એને આધારે અમારી ફોરેસ્ટની અને અ, પોલીસની એક જોઈન્ટ ટીમ બનાવવામાં આવી હતી ઓર આ જોઈન્ટ ટીમ લગભગ અ, જુદા જુદા શહેરોમાં, રાજસ્થાન અને અ, ગુજરાતના જુદા જુદા શહેરોમાં રેડ કરી હતી ઓર એને આધારે ટોટલ ચાર એક્યુઝ પકડ્યા છે. એ ચારો એક્યુઝ જે છે એ ઓનલાઈન ઇન્સ્ટાગ્રામ મારફતે એડવર્ટાઇઝ કરતા હતા કે કોઈને સ્ટાર જો જોતા હોય તો અમે એને સપ્લાય કરીએ. તો આ જે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ હતો, અમદાવાદ ડોગ લવર કરીને એક ઇન્સ્ટાગ્રામ હેન્ડલ હતું. આ આ હેન્ડલ એક અ, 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 મુકેશ સોની નામનો એક માણસ ચલાવતો હતો અને આ ઇન્સ્ટાગ્રામને મારફત લોકોને એડવર્ટાઇઝ કરીને એની જે ખરીદનાર છે એની અ, અ, એને ગોતતો હતો અને એના આધારે એક ટ્રેપ જો છે Forest Department તરફથી અ, કરવામાં આવ્યો હતો, એક ડેકોય ઓપરેશન. આ ડેકોય ઓપરેશનમાં અ, પોતે અ, એના ગ્રાહક બનીને અ, એ સ્ટાર ટોર્ટોઇઝની ડિલિવરી લીધી ઓર એને આધારે ખબર પડી કે જો આ એક અ, કઈ રીતે ઇલીગલ આખો નેટવર્ક ચલાવે છે. તો અમારી જે ટીમ છે, ચાર લોકોને જે પકડ્યા છે એને તમામનો જુદો જુદો રોલ હતો. જે મુકેશ દિલીપ દિલીપભાઈ સોની છે એ ઇન્સ્ટાગ્રામનો હેન્ડલ ચલાવતો હતો, એને એડવર્ટાઇઝ કરતો હતો, એને ગ્રાહકો સાથે ડાયરેક્ટ સંપર્કમાં મુકેશ દિલીપભાઈ સોની, એ મૂળ જયપુરના રહેવાસી છે અને અ, અત્યારે અમારી ગિરફ્તમાં છે. બીજા જે છે, આ જ્યારે એને ઓર્ડર મળતો તો મુકેશ જે શુભમ અ, નોતવાનીને કહેતો હતો. શુભમ નોતવાની જે છે અજમેરનો છે. શુભમ નોતવાનીનો આગે સંપર્ક એક યશવંત રાજેન્દ્રસિંહ ચૌહાણ, જે અ, પાલીનો રહેવાસી છે, પાલી રાજસ્થાનનો, આ એને સંપર્ક કરતો હતો. પછી યશવંત રાજેન્દ્રસિંહ ચૌહાણ એક એ ટુ ઝેડ કરીને એક એક શોપ છે, અ, એનો એનો માલિક મુજાહિદ કરીને એક અ, એક અ, જે અત્યારે એ કેસમાં વોન્ટેડ છે, આ અને સ્ટાર ટોર્ટોઇઝ સપ્લાય કરતો હતો. ઓર પછી આ જે આખી અ, એની જે એમઓ જે હતી એમાં અ, જે મુજાહિદ એને સ્ટાર ટોર્ટોઇઝ આપતો હતો, સ્ટાર ટોર્ટોઇઝના જે ટ્રાન્સપોર્ટેશન માટે સંકેત મહેશભાઈ સોનાવણે, જે અમદાવાદ બહેરામપુરાનો રહેવાસી છે, અ, આ ટ્રાન્સપોર્ટ કરતો હતો. પછી એક જગ્યા જઈને એક ડ્રોપ લોકેશન ઉપર રેપિડોને મારફત જે પાર્સલ લેવામાં આવતો હતો, એને જે ફાઇનલ જે કસ્ટમર હતો એને ખરેખર એક્ઝેક્ટલી ખબર ના હતી કે જે સ્ટાર ટોર્ટોઇઝ ક્યાંથી આવ્યો હતો. તો અત્યાર સુધી એ લોકો એ લોકોથી અમે ટોટલ દસ સ્ટાર ટોર્ટોઇઝ રેસ્ક્યુ કરવામાં આવ્યો છે અને એને અલાવા લગભગ પચાસ જેવા ઓર બીજા રેસ્ક્યુ કરવાના બાકી છે. ઓર આ સમસ્ત કામગીરીમાં Forest Department અને અમદાવાદ ગ્રામ્ય પોલીસ સાથે રહીને કામગીરી કરી હતી. અમારી એસઓજીની ટીમ અને આરએફઓ અમદાવાદની ટીમ જે છે, આ જુદા જુદા શહેરોમાં રેડ કરી હતી. અત્યારે એ એ જે ચાર લોકો અમારી ગિરફ્તમાં છે, એને પૂછપરછને આધારે આગળની જે કડી ખુલશે અને ખરેખર એ સ્ટાર ટોર્ટોઇઝ ક્યાંથી લાવતા હતા, આ અમને આગળની તપાસમાં ખબર પડશે.
સોશિયલ મીડિયા પર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવતા તત્વો સામે સાયબર સેલની આ મોટી કાર્યવાહી છે. આ કેસમાં હવે અન્ય કયા મોટા માથાના નામ ખુલે છે તે જોવું રહ્યું.